તો અન્ય એક મહત્વના સમાચાર સામે નજર કરીશું. Surendranagar સિવિલ હોસ્પિટલમાં દારૂના સેવન કરનાર 10થી વધુ કેસોનું મેડિકલ રિપોર્ટ કરવામાં આવ્યો છે. દારૂબંધીનું પાલન પણ સેવન કરનારાઓ પાસેથી દારૂ ક્યાંથી આવે તે સૌથી મોટો સળગતો સવાલ છે. તો ઘટના અંગે વાત કરીએ કે દારૂબંધીનો કડક અમલ છતાં દરરોજના 10થી વધુ મેડિકલ રિપોર્ટ સરકારી હોસ્પિટલમાં નોંધાય છે. જેમાં Surendranagar સિવિલ હોસ્પિટલની વાત કરીએ કે દારૂ સેવન કરનાર 10થી વધુ કેસોનું મેડિકલ રિપોર્ટ હાલ જોવા મળી રહ્યું છે. દારૂબંધીનું પાલન પણ સેવન કરનારાઓ પાસેથી દારૂ ક્યાંથી આવે તે સળગતો સવાલ છે. તો ઘટના અંગે વાત કરીએ કે 10થી વધુ મેડિકલ રિપોર્ટ સરકારી હોસ્પિટલમાં નોંધાયા છે. આજ મુદ્દે અમારી સાથે અમારા સહયોગી ફઝલ અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. ફઝલ, વાત કરીએ કે દારૂબંધી છે છતાં પરંતુ 10થી વધુ રિપોર્ટ હાલ નોંધવામાં આવ્યા છે Surendranagar સિવિલ હોસ્પિટલની અંદર. પ્રશાસન સામે અનેક પ્રશ્નો છે કે દારૂબંધી હોવા છતાં કેમ આવું?
ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ કથળતી જઈ રહી છે અને કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ ખાડે ગઈ છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લા ઉપરાંત સમગ્ર ગુજરાત રાજ્યમાં દારૂબંધી સરકાર દ્વારા લગાવવામાં આવી છે, પરંતુ સુરેન્દ્રનગર જિલ્લામાં દારૂબંધીનો નિયમ અને કાયદો છે તે માત્ર કાગળ ઉપર રહી ગયો હોય તેવું લાગી રહ્યું છે. કારણ કે મોટી વાત એ છે કે સુરેન્દ્રનગર જિલ્લાની પોલીસ એવા દાવાઓ કરતી હોય છે કે સુરેન્દ્રનગર શહેરમાં દારૂ નથી મળતો, ત્યારે બીજી તરફ સુરેન્દ્રનગરની જે સિવિલ હોસ્પિટલો આવેલી છે ત્યાં રોજ સરેરાશ 10 જેટલા દારૂ પીધેલા હોય તેવા લોકોના રિપોર્ટ કરવામાં આવી રહ્યા છે, આલ્કોહોલના રિપોર્ટ કરવામાં આવી રહ્યા છે અને આ રિપોર્ટ છે તે લેબોરેટરી ટેસ્ટિંગ માટે મોકલવામાં આવી રહ્યા છે. પોલીસ વિભાગ જ આવા સાંજના સમયે દારૂનું સેવન કરતા લોકોને ઝડપી પાડી અને સિવિલ હોસ્પિટલ ખાતે લાવી રહી છે અને તેમના રિપોર્ટ પણ કરાવી રહી છે. બીજી તરફ આવા પ્રકારના પોકળ દાવા છે તે સાબિત થઈ રહ્યા છે. સુરેન્દ્રનગર જિલ્લામાં દારૂ પી અને વાહન ચાલકો જ્યારે વાહન ચલાવતા હોય ત્યારે અકસ્માતો પણ સર્જાતા હોય છે અને રાત્રિ દરમિયાન જે શહેરી વિસ્તાર આવેલો છે ત્યાં ખાસ કરીને દેશી દારૂનું જે દૂષણ છે તે સતત વધતું જઈ રહ્યું છે. રાત્રિ દરમિયાન બિહાર જેવી પરિસ્થિતિ સુરેન્દ્રનગર જિલ્લામાં સર્જાઈ રહી છે. પીધેલી હાલતમાં અનેક લોકો રોડ રસ્તા ઉપર રઝળતી હાલતમાં પણ પડેલા હોય તે પ્રકારે નજરે પડી રહ્યા છે. ત્યારે માત્ર દારૂબંધીની વાત છે તે સુરેન્દ્રનગર જિલ્લામાં કાગળ ઉપર રહી જતી હોય તેવું હાલ લાગી રહ્યું છે. પોલીસ વિભાગની રહેમ દ્રષ્ટિ હેઠળ સુરેન્દ્રનગર શહેરમાં અલગ અલગ વિસ્તારોમાં વિદેશી તથા દેશી દારૂનું વેચાણ ચાલી રહ્યું છે, વેપલાઓ કરવામાં આવી રહ્યા છે. પરંતુ હાલની પરિસ્થિતિની જો વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગરની સિવિલ હોસ્પિટલમાં રોજના સરેરાશ 10 લોકોના આલ્કોહોલના રિપોર્ટ કરાવવામાં આવી રહ્યા છે. એટલે કાંઈ ના કાંઈ પ્રકારે એવા દાવાઓ છે તે પોકળ સાબિત થતા હોય તેવું હાલ સુરેન્દ્રનગરમાં દેખાઈ રહ્યું છે. ખરા અર્થમાં દારૂબંધીનું પાલન કરાવવામાં આવે અને આવા જે દારૂ વેચનાર ઇસમો છે તેમની સામે કડક પગલાં ભરવામાં આવે તે પ્રકારની માંગ છે તે હાલ ઉઠવા પામી છે. દર વખતે પીધેલા ઝડપાઈ જતા હોય છે અને આવા બુટલેગરો પોલીસની જે રહેમ દ્રષ્ટિથી આ બચી જતા હોય તે પ્રકારના જે બનાવો છે તે સુરેન્દ્રનગરમાં બની રહ્યા છે. ત્યારે આ સંદર્ભે હવે તપાસ હાથ ધરી અને આવું દારૂ વેચાણ કરતા બુટલેગરો છે તેમના વિરુદ્ધમાં પણ કડક પગલાં ભરવામાં આવે તેવી પ્રકારની હાલ લોક માંગ છે તે સુરેન્દ્રનગર જિલ્લામાં ઉઠવા પામી છે. જી.
જી ફઝલ, અમારી સાથે જોડાવા બદલ, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો Surendranagar સિવિલ હોસ્પિટલમાં દારૂના સેવન કરનાર 10થી વધુ કેસોનું મેડિકલ રિપોર્ટ હાલ સામે આવ્યો છે. દારૂબંધીનું પાલન પણ સેવન કરનારાઓ પાસેથી દારૂ ક્યાંથી આવે તે સૌથી મોટો સવાલ છે.